હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ વિષય ગણિત પ્રકરણ નંબર બે કે જેનું નામ છે પૂર્ણ સંખ્યા, આ ચેપ્ટરનો ભાગ નંબર એક કે જેની અંદર થિયરી આપેલી છે. થિયરી આપણે અપલોડ કરી છે, એ થિયરી પહેલા જોઈ લો. થિયરી કમ્પ્લીટ સમજણ પડી ગઈ હોય તો હવે આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય બે પોઈન્ટ એક. જો થિયરી ભણવી જરૂરી છે. કોઈ એમ કહેતું હોય કે ગણિતમાં ડાયરેક્ટ એક્ઝામ્પલ ગણી લઈએ અને આપણે પાસ થઈ જશું, એ વસ્તુ ખોટી છે. જો થિયરી કોન્સેપ્ટ તમારો ક્લિયર હશે તો તમને દરેકે દરેક એક્ઝામ્પલમાં ખબર જ પડી જશે, બરાબર છે? એટલે કે એક્ઝામ્પલ સમજવામાં તમને વાંધો આવશે નહીં, બરાબર છે? એટલા માટે થિયરી ભણવી જરૂરી છે. ક્લિયર? તો કેવું છે કે અત્યારે સ્વાધ્યાયના દાખલા તો આપણે ગણી લઈશું, પણ જ્યારે પરીક્ષાના અંદર જે દાખલા પૂછાશે એમાં રકમ ચેન્જ હશે ત્યારે આપણે કન્ફ્યુઝનમાં આવી જઈશું. એટલે કે થિયરી જો તમે ભણ્યા હશો અને પછી સ્વાધ્યાયના દાખલા તમે ગણી લેશો એટલે તમારી પ્રેક્ટિસ થઈ જશે. તો હવે આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાયના બે પોઈન્ટ એકનો પહેલો એક્ઝામ્પલ, અને એમાં આપેલું છે કે દસ હજાર નવસો ને નવ્વાણુંના પછી શું આપેલું છે? પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ લખો. આપણે થિયરી અંદર સમજ્યા કે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, બરાબર છે? કે પ્રાકૃતિક સંખ્યાઓ કઈથી શરૂઆત થાય છે, કેટલા સુધી જાય છે, કઈ સંખ્યા પ્રાકૃતિક છે, કઈ સંખ્યા પ્રાકૃતિક નથી, બધી જ ચર્ચા આપણે થિયરીમાં કરી છે. તો હજી થિયરી જોવાની બાકી હોય તો એકવાર થિયરી જોઈ લો, બરાબર છે? એટલા માટે ભાર આપું છું કે થિયરી ખબર હશે તો એક્ઝામ્પલ ગણવા એકદમ ઈઝી થઈ જશે. ચલો ફરીથી કે અહીંયા પછી આપેલું છે, તમે આપણે થિયરી ભણ્યા ત્યારે જોયું હતું પછી, અથવા તો એની જગ્યાએ બીજો કયો શબ્દ વાપરે? પ્રતિવર્તી. કયો શબ્દ વાપરે? પ્રતિવર્તી. તો અહીંયા એવું પણ લખી શકે કે દસ હજાર નવસો નવ્વાણુંના નવ્વાણુંની પ્રતિવર્તી સંખ્યા શોધો, તો પણ તમને આવડવું જોઈએ. અહીંયા તો આપણને સ્વાધ્યાયમાં પહેલા દાખલામાં લખેલું છે કે દસ હજાર નવસો નવ્વાણુંના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ લખો. તો પરીક્ષામાં એવું પૂછી લે કે દસ હજાર નવસો નવ્વાણુંની પ્રતિવર્તી ત્રણ સંખ્યાઓ લખો, તો તમે શું કરશો? પ્રતિવર્તી તમને ખબર તો હોવી જોઈએ કે ભાઈ પ્રતિવર્તી એટલે કઈ સંખ્યા થાય, પૂર્વવર્તી એટલે કઈ સંખ્યા થાય. ચલો અહીંયા આપણે પછી એટલે કઈ આવે? પ્રતિવર્તી આવે. કઈ આવે? પ્રતિવર્તી. તો ચલો દસ હજાર નવસો નવ્વાણું ની પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ શોધવાની છે. કેટલી? તો કે ત્રણ આવે, પણ કેવી? પછી. હવે પછી આવે તો તમારે શું યાદ રાખવાનું હતું? આપણે થિયરીમાં ભણ્યા હતા પ્લસ વન યાદ રાખો. શું યાદ રાખવાનું? Plus one. તો દસ હજાર નવસો દસ હજાર નવસો ને નવ્વાણું વત્તા એક, તો શું કરીશું? આપણને સંખ્યા કઈ મળશે? અગિયાર હજાર. કઈ મળશે ભાઈ? અગિયાર હજાર. એ જ રીતે અગિયાર હજારમાં અગિયાર હજાર વત્તા એક તો કેટલા મળે? અગિયાર હજાર એક. ફરી અગિયાર હજાર એકમાં અગિયાર હજાર એકમાં ફરી એક ઉમેરો તો કેટલું મળશે? અગિયાર હજાર બે. તો આપણને કેટલી સંખ્યા મળી ગયા? એક, બે અને ત્રણ. તો આપણને આ પહેલી, બીજી અને આ ત્રીજી, આ ત્રણ જે સંખ્યાઓ મળે છે એ કઈ મળે છે? દસ હજાર નવસો ને નવ્વાણું ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ અગિયાર હજાર, અગિયાર હજાર એક, અગિયાર હજાર બે છે. તો ક્લિયર થઈ ગયું, સમજાયું, મગજમાં બેઠું? તો આપણે અહીંયા લખવાનું કે દસ હજાર નવસો નવ્વાણું પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ અગિયાર હજાર, અગિયાર હજાર એક, અગિયાર હજાર બે છે. ક્લિયર થઈ ગયું? તો આટલી નોંધ મારીને લખવાનું. આ થિયરી તમારે સમજવાની ને પછી આટલા સુધી લખવાનું. તો આ તમારો પહેલો એક્ઝામ્પલ અહીંયા ક્લિયર થશે. ચલો બીજું એક્ઝામ્પલ. બીજામાં શું કીધું છે કે દસ હજાર એક ના પહેલા તરત આવતી ત્રણ ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. શું કીધું છે ભાઈ? પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાઓ કોને કહેવાય એ આપણે થિયરીમાં સમજ્યા છીએ, બરાબર છે? ચલો અહીંયા શું કીધું છે? પહેલા. પહેલા એટલે બીજો કયો શબ્દ વાપરી શકે અહીંયા? પૂર્વવર્તી. કયો શબ્દ વાપરી શકે? પૂર્વવર્તી. કે દસ હજાર એક નહીં ની પૂર્વવર્તી ત્રણ તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો, આવું પણ તમને કહી શકે. ચલો હવે પહેલા આવતી સંખ્યા હોય એટલે શું કરવાનું? એક બાદ કરવાનો. શું કરવાનું ભાઈ? એક બાદ કરવાનો. તો જોઈએ દસ હજાર એક માઇનસ કેટલા થશે? દસ હજાર. આ પહેલી સંખ્યા મળી. ચલો દસ હજાર માઇનસ એક તો કેટલા મળશે? નવ હજાર નવસો ને નવ્વાણું. ચલો એના નવ હજાર નવસો નવ્વાણું માઇનસ એક તો કેટલા મળશે? નવ હજાર નવસો ને અઠ્ઠાણું. આપણને આ પહેલી સંખ્યા મળી, આ બીજી અને આ ત્રીજી. તો આપણે હવે લખી શકીએ. હવે તો લખતા તમને આવડી ગયું હશે, બરાબર છે? કે દસ હજાર એકસો ને એક ના પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ દસ હજાર, નવ હજાર નવસો નવ્વાણું, નવ હજાર નવસો ને અઠ્ઠાણું છે. ક્લિયર થઈ ગયું? આપણે અહીંયા બીજું એક્ઝામ્પલ પણ સોલ્યુશન કર્યો. ચલો હવે ત્રીજું એક્ઝામ્પલ, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો શું કહે છે? સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો સૌથી પહેલા તો તમને બધાને ખબર હોવી જોઈએ કે પૂર્ણ સંખ્યાઓ કઈ કઈ છે. તો લખીએ આપણે પૂર્ણ સંખ્યાઓ. હવે પૂર્ણ સંખ્યાઓ શરૂઆત ક્યાંથી થાય? ઝીરો, એક, બે, ત્રણ, ચાર થી લઈને ઇન્ફિનિટી એટલે કે અનંત સુધી જશે, બરાબર છે? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ મળે છે? તો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ મળે છે? જીરો. આપણે લખીશું સૌથી નાની પૂર્ણ સંખ્યા પૂર્ણ સંખ્યા જીરો મળે છે. ચલો ક્લિયર થઈ ગયું કે કયો છે? તો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ મળે છે? તો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા જીરો મળે છે. ચલો એનાથી આગળ ચોથો પ્રશ્ન કે સંખ્યાઓમાં બત્રીસ અને પાંત્રીસ ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે? ચલો હવે આપણે સમજવાનું છે અહીંયા કે બત્રીસ અને ત્રેપન ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. હવે આપણે અહીંયા જોઈશું કે બત્રીસ અને ત્રેપન. ચલો આપણે લખીએ કે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન અને ત્રેપન. ચલો આપણે અહીંયા લખી સંખ્યાઓ, બરાબર છે કે બત્રીસ થી ત્રેપન સુધીની, આ બત્રીસ થી લઈને ત્રેપન સુધીની. અને અહીંયા શું કહે છે કે સંખ્યાઓ બત્રીસ અને ત્રેપન ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. હવે આપણે પૂર્ણ સંખ્યાઓ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. તો ભાઈ કેટલી છે? બત્રીસ થી ત્રેપન વચ્ચે આપણને કેટલી સંખ્યા મળી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. કેટલી મળે છે? વીસ સંખ્યાઓ મળી. કેટલી મળી ભાઈ? વીસ. શું પરીક્ષામાં આ રીતે ગણવાનું ખરું? કે ના, આ આપણી સમજ માટે છે ભાઈ કેટલી બત્રીસ થી ત્રેપન વચ્ચે આપણને કેટલી સંખ્યાઓ મળે છે? વીસ સંખ્યાઓ મળે છે. કેટલી સંખ્યાઓ મળે છે? વીસ. પણ શું આ વીસ સંખ્યાઓ આપણે આ રીતે ગણવાની? તો કે ના. તો હવે આપણે શું યાદ રાખવાનું? અહીંયા કંઈક સૂત્ર છે કે પેલી મોટી સંખ્યા જોજો, હા, મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા. ચલો મોટી સંખ્યા કઈ છે? ત્રેપન. તો ત્રેપન માઇનસ નાની સંખ્યા કઈ છે? બત્રીસ. તો ચલો ત્રેપન માઇનસ બત્રીસ કરો. તો અહીંયા આપણે કરીએ ત્રેપન માઇનસ બત્રીસ. ચલો ત્રણ માંથી બે જાય તો એક અને પાંચ માંથી ત્રણ જાય તો કેટલા આવે? બે. તો સાહેબ અહીંયા તો એકવીસ મળે છે. કેટલી મળે છે? એકવીસ. તો શું આ એકવીસ આપણો જવાબ થઈ ગયો? તો કે ના. હવે જે સંખ્યા જવાબ મળે, આ જે મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા માઇનસ એક આપણો શું થશે? જવાબ થશે. શું થશે? જવાબ. તો અહીંયા એકવીસ માંથી હવે એક બાદ કરો તો કેટલો મળે છે? વીસ. તો આપણો શું થઈ ગયો? જવાબ. ક્લિયર થઈ ગયું? તો સૂત્ર અહીંયા યાદ રાખવાનું છે, બરાબર છે? જો સૂત્ર ફરીથી લખી લઈએ, મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા, આમાંથી જે જવાબ આવે એમાંથી શું બાદ કરવાનો? તો એક બાદ કરવાનો. જો અહીંયા મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા અને જે જવાબ આવે એમાંથી એક બાદ કરવાનો, એ આપણો જવાબ બનશે. ક્લિયર થઈ ગયું? તો ભાઈ વચ્ચેની કેટલી સંખ્યાઓ છે? જો વચ્ચેની કીધી છે એટલા માટે ખાસ યાદ રાખજો, બરાબર છે? વચ્ચેની કીધી છે એટલે કે આ પણ સંખ્યા નહીં આવે અને આ પણ સંખ્યા આવશે નહીં. તો કેટલી સંખ્યા આપણને જવાબ કેટલો મળે છે? વીસ મળે છે. કેટલો મળે છે? આ બધી મગજમારીમાં આપણે પડવાનું નથી, આ બધી કરવાની નહીં, પણ આપણને એક વસ્તુ કે આ સૂત્ર સમજાય એટલા માટે આ બધી મગજમારી કરી હતી, બરાબર છે? તો ચલો હવે આ દાખલાને આપણે ડાયરેક્ટ ગણવાનો ટ્રાય કરીએ, બરાબર છે? ડાયરેક્ટ વીસ જવાબ આવે છે, તો ચલો આપણે ડાયરેક્ટ શરૂઆત કરીએ કે હવે આવો સંખ્યા તમને આવી પૂછે કે સંખ્યા બત્રીસ અને ત્રેપન ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. તો શું કરવાનું આપણે? મોટી સંખ્યા, જોજો સૂત્ર યાદ રાખજો, મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા કૌંસ માઇનસ એક. તો આપણો શું થશે? અહીંયા જવાબ મળશે. તો ચલો મોટી સંખ્યા કઈ છે? ત્રેપન માઇનસ બત્રીસ. શું આવે? ત્રેપન માઇનસ બત્રીસ બરાબર. ચલો અહીંયા ત્રેપન માઇનસ બત્રીસ કરીશું આપણે. ત્રેપન માઇનસ બત્રીસ કરીએ તો ત્રણ માંથી બે જાય તો એક, પાંચ માંથી ત્રણ જાય તો બે, એટલે કેટલો જવાબ આવ્યો ભાઈ? એકવીસ. એકવીસ માઇનસ એક, તો એકવીસ માઇનસ એક કેટલો જવાબ આવશે? વીસ. કેટલો આવે છે? વીસ. તો આ દાખલાનો જવાબ આપણને કેટલો મળે છે? વીસ. કેટલો મળે છે? વીસ. ક્લિયર થઈ ગયું? તો આપણે અહીંયા ચોથું એક્ઝામ્પલ પણ ગણ્યું, બરાબર છે? ચલો હવે આપણે જઈએ અહીંયા પાંચમા એક્ઝામ્પલમાં કે નીચે આપેલી સંખ્યાઓની પછી તરત આવતી સંખ્યાઓ જણાવો. કે તરત આવતી સંખ્યાઓ જણાવે છે. આપણને જે બધી સંખ્યાઓ આપેલી છે પછી તરત, હવે પછી શબ્દ આવે એટલે શું કરવાનું ભાઈ? બધામાં પ્લસ વન કરવાનો. તો ચલો આપણે બધામાં પ્લસ વન કરી દઈએ છીએ. Plus one plus one.
પ્લસ વન, પછી આમાં પણ પ્લસ વન, બધામાં આપણે પ્લસ વન પ્લસ વન કરીશું. ચલો એક એક વત્તા એક એટલે બે, જીરો ના ઝીરો, સાતના સાત, જીરો ના જીરો, ચારના ચાર, ચારના ચાર અને બે. તો આપણને મળી ગઈ સંખ્યા. કે આ સંખ્યા પછી કઈ સંખ્યા આવે છે એ મળી ગઈ. ચલો આ સંખ્યા પછી કઈ આવે? નવમાં એક ઉમેરેલો ઝીરો, વધી પડી એક, નવમાં એક ઉમેરો એટલે ઝીરો, વધી પડી એક, એક ને કેટલા થાય? બે, પછી ઝીરો ઝીરો અને એક. તો પછી તરત આવતી સંખ્યા મળી ગઈ. એ જ રીતે આમાં નવમાં એક ઉમેરો તો ઝીરો, વધી પડી એક, નવ ને એક દસો શૂન્ય, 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 વધી પડી એક અને અહીંયા એક અને એક. તો આ પછી આવતી તરત સંખ્યા મળી ગઈ. શું કરવાનું ખબર છે? બધામાં પછી આવતી સંખ્યા પૂછે તો તમારે પ્લસ વન કરવાનો છે. ચલો જીરો ને એક એક, સાત, છ, પાંચ, ચાર, ત્રણ અને બે. તો આ પછી આવતી તરત સંખ્યા મળે. ક્લિયર થઈ ગયું? સમજાય છે? મગજમાં બેસે છે કે કઈ સંખ્યા પછી તરત આવતી સંખ્યા મળશે? ક્લિયર? ચલો પાંચ પછી આપણે જઈએ એક્ઝામ્પલ નંબર છ. ચલો એક્ઝામ્પલ નંબર છ, નીચે આપેલી સંખ્યાની તરત પહેલાની સંખ્યા. શું કીધું છે? તરત પહેલાની સંખ્યા શોધવાની છે. ભાઈ તરત પહેલાની સંખ્યા શોધવાની હોય તો હંમેશા શું કરવાનો? બધામાંથી એક બાદ કરી લેવાનો. ચલો બધામાંથી એક બાદ કરીશું. ચલો ચારમાંથી એક જાય તો ત્રણ અને નવ ના નવ, તો કેટલા આયા? ત્રણ. ચલો આમાંથી જીરો માંથી એક જાય, ના જાય તો અહીંયા જીરો, નવ, નવ, નવ ને અહીંયા દસ. દસમાંથી એક જાય તો નવ, નવ ના નવ, આ નવ ના નવ અને આ નવ ના નવ. તો આપણો જવાબ પછીની તરત સંખ્યા મળી ગઈ, બરાબર છે. ચલો અહીંયા જીરો માંથી એક જાય, ના જાય એટલે નવ ના ઉપર કેટલા આવશે? આઠ અને અહીંયા દસ. દસમાંથી એક જાય તો કેટલા આવશે? નવ, આઠ, જીરો, આઠ, જીરો અને બે. તો આ પછીની સંખ્યા આપણને મળે. એ જ રીતે આમાંથી એકમાંથી એક જાય તો જીરો, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો આ પછીની તરત સંખ્યા મળી ગઈ. તો ખબર પડી હવે આ પહેલાની સંખ્યાઓ મળી, બરાબર છે કે પહેલા કઈ સંખ્યા આવે અને પછી કઈ સંખ્યા આવે. ક્લિયર થઈ ગયું? પહેલા અને પછીની સંખ્યાઓ જોઈએ. આપણે આમાં તરત પહેલાની તો બાદ માઇનસ એક કર્યો અને પછીની તો શું કર્યું? પ્લસ એક. આટલું તમારે યાદ રાખવાનું છે. ચલો હવે આપણે સાતમા એક્ઝામ્પલમાં આવી ગયા છે અને નીચે આપેલી સંખ્યાઓની જોડીઓમાં જોડીઓમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે જણાવો તથા તેમની વચ્ચે કયા ચિહ્નોનો ઉપયોગ થશે તે પણ જણાવો. આ બે ચિહ્નોનો ઉપયોગ કરવાનો છે. આ બે ચિહ્નોનો ઉપયોગ કરતા પહેલા મેં તમને આવું કંઈક ચિહ્ન સમજાવ્યું હતું એક, કે આ બાજુ હંમેશા કઈ સંખ્યા આવશે? મોટી સંખ્યા, અને આ બાજુ હંમેશા કઈ સંખ્યા આવશે? નાની સંખ્યા. આટલું ધ્યાન રાખવાનું કે જે બાજુ આ રીતે ખૂણો હોય એ બાજુ કઈ સંખ્યા હશે?
તો કે નાની સંખ્યા હશે. કઈ હશે? નાની. અને જે બાજુ મોઢું ખુલ્લું હશે એ બાજુ સંખ્યા કઈ હશે? મોટી હશે. અને સંખ્યા રેખા પર આપણે સમજ્યા છીએ કે જમણી બાજુ હંમેશા કેવી સંખ્યાઓ આવે? મોટી સંખ્યાઓ આવે. ડાબી બાજુ હંમેશા કઈ સંખ્યા આવે? નાની સંખ્યા આવે. ક્લિયર? તો ચલો અહીંયા આપણે જોઈશું. તો અહીંયા આપણે લખીએ કે ભાઈ પાંચસો ને ત્રીસ અને પાંચસો ને ત્રણ. ભાઈ આમાંથી મોટી સંખ્યા કઈ લાગે છે તમને, પાંચસો ત્રીસ કે પાંચસો ત્રણ? તો કે સાહેબ પાંચસો ને ત્રીસ આ સંખ્યા કેવી થાય? મોટી. તો એ બાજુ મોઢું ખુલ્લું હોય ને આ રીતે નિશાન મૂકવા. ક્લિયર થઈ ગયું. હવે જે સંખ્યા મોટી છે એ સંખ્યા રેખા પર કઈ બાજુ આવે? જમણી બાજુ. અને જે સંખ્યા નાની છે એ કઈ બાજુ આવશે? નાની છે એ કઈ બાજુ આવે હંમેશા? ડાબી બાજુ. કઈ બાજુ આવશે ભાઈ નાની સંખ્યા? ડાબી બાજુ. ચાલો એ જ રીતે અહીંયા લઈ લઈએ. કઈ છે? ત્રણસો ને સિત્તેર અને કેટલી છે? ત્રણસો ને સાત. ચલો આ બંનેમાંથી મોટી કઈ છે? તો કે ત્રણસો ને સિત્તેર મોટી છે અને આ કેવી છે? નાની છે. તો મોટી સંખ્યા હોય એ બાજુ આ આ ચિહ્ન આવશે, બરાબર છે. ચલો હવે મોટી છે એ કઈ બાજુ આવશે સંખ્યા રેખાની? જમણી બાજુ. અને નાની સંખ્યા કઈ બાજુ આવશે? ડાબી બાજુ. ક્લિયર થઈ ગયું મોટી સંખ્યા અને નાની સંખ્યા. એ જ રીતે આમાં જોઈએ આપણને કેટલી છે? નવ હજાર અરે અઠ્ઠાણું હજાર સાતસો ને પાસઠ અને આ બાજુ છપ્પન હજાર સાતસો ને નેવ્યાસી. ભાઈ આમાં કઈ લાગે છે? તો કે આ સંખ્યા સાહેબ મોટી છે અને આ સંખ્યા કઈ છે? નાની છે. મોટી સંખ્યા બાજુ આ રીતે મોઢું ખુલ્લું આવશે અને આ બાજુ આ સંખ્યા કઈ બાજુ આવશે? તો કે જમણી બાજુ આવશે. અને આ કઈ બાજુ આવશે? તો કે ડાબી બાજુ આવશે, બરાબર છે. ચલો હવે અહીંયા આ એ નંબરનું ગણ્યું, આ બી નંબર, આ સી અને હવે અહીંયા ગણીએ ડી, બરાબર છે. ચલો ડી તો અહીંયા જ આવી જશે. ડી ને અહીંયા ગણીએ નવ હજાર આઠસો ને ત્રીસ ચારસો પંદર અને આ બાજુ સો ત્રેવીસ જીરો જીરો એક. ચલો હવે આપણે ગણીએ એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને દસ લાખ, એટલે કેટલા થયા? અઠ્ઠાણું લાખ થયા. કેટલા થયા? અઠ્ઠાણું લાખ. અને આ બાજુ એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ ને કરોડ. તો કરોડ વાળી આ સંખ્યા કેવી છે? મોટી છે. તો નિશાન આ બાજુ મોટું આવશે. તો આ સંખ્યા કઈ બાજુ આવશે? જમણી બાજુ. અને આ સંખ્યા નાની છે તો આ કઈ બાજુ આવશે? ડાબી બાજુ. ખબર પડી ગઈ કઈ સંખ્યા જમણી બાજુ આવશે, કઈ સંખ્યા ડાબી બાજુ આવશે એ પણ આપણે શીખ્યા. આ જમણી અને ડાબી લખ્યું છે સંખ્યા રેખા પર છે, બરાબર છે. જો અહીંયા કીધું છે ને કે સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે, તો આ જમણી બાજુ આવશે, આ ડાબી બાજુ આવશે, આ જમણી બાજુ આવશે, આ ડાબી બાજુ આવશે, આ જમણી બાજુ આવશે, આ ડાબી બાજુ આવશે, આ ડાબી બાજુ આવશે અને આ જમણી બાજુ આવશે. હવે તમે ખાસ એટલું જુઓ કે જમણી બાજુ હંમેશા એટલું યાદ રાખવાનું કે જે બાજુ મોઢું ખુલ્લું હોય એ હંમેશા જમણી બાજુ હશે. જો મોઢું ખુલ્લું છે જમણી બાજુ, મોઢું ખુલ્લું છે જમણી બાજુ, મોઢું ખુલ્લું છે જમણી બાજુ અને મોઢું ખુલ્લું છે જમણી બાજુ. બસ આ તમારે ધ્યાન રાખવાનું છે. તો તમને સંખ્યા રેખા પર કઈ સંખ્યા જમણી બાજુ આવશે અને કઈ સંખ્યા ડાબી બાજુ આવશે એ તમને ખ્યાલ આવી જશે.
ચલો હવે આપણે ચલો આ અહીંયાથી આપણે સ્વાધ્યાય પૂરો કરીએ છીએ. સ્વાધ્યાયના જેટલા પણ એક્ઝામ્પલ હતા બધા જ આપણે સારી અને એકદમ આસાન ભાષામાં સમજ્યા. અને આ આસાન ભાષામાં જો તમે સમજ્યા હશો અને નોટ બનાવશો તો તમારે ધોરણ છ ની ગણિતની નવનીત ખોલવી પડશે નહીં. અને આપણે બધા જ વીડિયો એવા છે કે તમારે બીજા કોઈ પણ સાહિત્યની જરૂર નહીં પડે. જેમ જેમ વિડીયોની અંદર સમજાયેલું હશે એમ એમ જો નોટ બનાવતા રહેશો તો તમારે નવનીત ખોલવી પડશે નહીં અને પરીક્ષામાં આને આ જ એક્ઝામ્પલ તમે આસાનીથી ગણી શકશો. બરાબર છે? અને જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે એમને જો ગણિત ક્લિયર કરવું હોય તો જો આપણા વીડિયો વીસ કે ત્રીસ મિનિટના હશે તો તમારે ફટાફટ વીડિયો જોશો તો પણ તમને આસાનીથી તમારું ધોરણ છ, સાત અને આઠ આખું કવર થઈ જશે. બરાબર છે? તો તમારી આજુબાજુ ધોરણ છ, સાત અને આઠમાં ભણતા વિદ્યાર્થીઓને પહોંચાડો અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એમને પહોંચાડો અને ખાસ ટેટ ટુ ના ગણિત વિષયની જે તૈયારી કરતા હોય એમને પહોંચાડો. નાનાથી નાની વસ્તુ અહીંયા કવર કરવાનો ટ્રાય કર્યું છે. બરાબર છે? તો તમારું સહેજ પણ વસ્તુ અહીંયા છૂટશે નહીં. ખાલી તો તમારે વીડિયો જોવાના છે અને નોટ બનાવવાની છે. નોટ બનાવતા રહેશો તો તમારે બીજા કોઈ પણ સાહિત્યની જરૂર પડશે નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.